ખબરોમાં આગળ વધીએ તો પંચમહાલમાં શહેરા લુણાવાડા હાઈવે ઉપર પાનમ ટોલ પ્લાઝાથી પાનમ ડેમ તરફ જતો રસ્તો બિસ્માર બની ગયો છે. પાનમ પાટિયાથી ગઢ થઈને ઉંડારા અને પાનમ ડેમ સહિત પાંત્રીસથી વધુ ગામોને જોડાતા આ ડામર રસ્તા ઉપર પાછલા બે વર્ષ ઉપરાંતથી મસમોટા ખાડા પડી ગયા હોવા છતાં વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે અને તંત્ર સાંભળતા નથી. આ રસ્તા ઉપર દિવસ અને રાત્રિ દરમિયાન વાહનોની અવરજવર રહેતી હોવા સાથે રસ્તો પણ ઉબડ ખાબડ થઈ ગયો એ હોવા ત્યારે સંબંધિત તંત્ર દ્વારા અહીં કોઈ મોટી ઘટના બને તેની રાહ દેખાઈ રહ્યું હોય કે પછી શુભ મુહૂર્ત આવે ત્યારે રસ્તાની કામગીરી કરશે કે શું, એ પ્રશ્ન ઊભો થાય છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો માટે આ રસ્તો જોખમી રૂપ બનાવવા સાથે બાઇક સ્લીપ પણ ખાવાના બનાવો થઈ રહ્યા છે. તો મોટી ઘટના અહીં બને તે પહેલા સંબંધિત તંત્ર પોતાની નૈતિક જવાબદારી સમજીને રસ્તાની કામગીરી કરે તેવી આશા અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ રાખી રહ્યા છે.
થી ઉંડારા, પાનમ ડેમ અને છેક સંતરામપુર તરફ જતો રસ્તો છે. ત્રણ, હું માનું છું ત્યાં સુધી ત્રણ ચાર વર્ષથી આ રસ્તો બહુ જ ખરાબ કન્ડિશનમાં છે. આશા રાખીએ છીએ કે આ રસ્તો નવો બને અથવા તો આ રસ્તાની મરામત કરવામાં આવે, પરંતુ અમે ઈચ્છીએ છીએ રસ્તાની કન્ડિશન જોઈને કે રસ્તો ખરેખર નવો જ બનવો જોઈએ.
પાણી હોય તો ખબર પડે નહીં.
નજીકના સમયમાં ચોમાસું આવી રહ્યું છે. રસ્તા ઉપર ખાડા ઊંડે ઊંડા બહુ ઊંડા થઈ ગયા છે. હું માનું છું ત્યાં સુધી કે ઉંડારા જવા માટે અમારે વીસ મિનિટમાં જવાતું હતું, એની જગ્યાએ અત્યારે જો ગાડી લઈને જઈએ આ ખરાબ રસ્તા ઉપર તો એક કલાક જેવો સમય થઈ જાય છે. એટલે આશા રાખીએ છીએ કે રસ્તો જો કમ્પ્લીટ થઈ જાય તો વાહન ચાલકો ઝડપી પોતાના સ્થળ સુધી પહોંચી શકે.